તો અમારા ઘરની ઉપર અહીંયા આપણે જે અટલ સરોવરમાં એર શો યોજાવાનો છે એની જો પ્રેક્ટિસ ચાલુ કરી દીધી છે એ લોકોએ. તમને દેખાતું જ હશે. અને 7 તારીખે આપણે અટલ સરોવરમાં આ એર શો યોજાવાનો છે, એનું રિહર્સલ ચાલુ છે અત્યારે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. આજે વ્લોગ થોડોક મોડો લીધો છે, કેમ કે આજે કામકાજમાં મોડું થઈ ગયું હતું. એટલે આપણે જો જમવા ટાઈમે અત્યારે હું વ્લોગ લઉં છું. અને વાની આવી ગઈ છે સ્કૂલેથી. અને આજે આપણે જમવામાં બનાવ્યું છે
કોબી બટેટાનું શાક, રોટલી, પેંડો, હળદર, કાકડી અને મૂળા, મરચું, છાશ, કેળા, પાપડ દાળ ભાત.
અને દાળ ભાત.
તો આટલું છે આના મેનુમાં.
તો આજના આપણા જમવાના મેનુમાં આપણે બનાવી છીએ હાંડવો. અને હાંડવો બનાવે છે મારા હસબન્ડ. તો એની આખી જે ટ્રીક છે ને હાંડવો બનાવવાની, હું હમણાં તમને દેખાડું.
ટૂંકમાં આમ કરીને રસોઈ બનાવતા શીખડાઈ જાઓ, શીખી જાઓ બધા.
ના, એને હાંડવો બનાવતા બહુ સરસ આવડે છે અને એનાથી ઉથલે પણ છે. અને હું જ્યારે નોનસ્ટિકમાં બનાવું છું અને એ આ લોયામાં બનાવી અને જુઓ કેવો સરસ ઉથલે છે એનાથી, એવું મારાથી નથી થતું. તો આજે આપણે એના હાથનું જમવાનું છે હાંડવો, અને સાથે છે ચટણી અને છાશ. અને આપણે હાંડવામાં ચીઝ નાખ્યું છે, એટલે ચીઝ હાંડવો ખાવાનો છે. તો જુઓ અહીંયા હાંડવો બનાવે છે, એની તમને ટ્રીક દેખાડું.
મમ્મા, મમ્મા.
થોડુંક રાઈ, જીરું ને તલ નાખી દેવાના, બાકી કાંઈ નહીં તેલની સાથે. અને ત્યાર પછી સીધે સીધા એક ડોયો ભરી
અને હાંડવાનું બેટર આપણે નાખી દેવાનું. અને આ હાંડવાના બેટરની અંદર આપણે નાખ્યું છે ગાજર, ડુંગળી, કેપ્સિકમ, વટાણા અને બટેટા, બધાને ખમણી નાખ્યા છે અને મિક્સ કરી અને આવી રીતે
આ બાજુ જ્યારે કમ્પ્લીટ થઈ જાય ને એટલે એને ધીમા તાપે તો ચાલુ જ રાખવાનો છે ગેસને. ત્યાર પછી એનો થોડોક
એમાં તેલ થોડુંક વધારે રાખવાનું.
વધારવાનું. એટલું થઈ ગયા પછી એને ધીમે ધીમે આવી રીતના ફેરવવાનું છે, એટલે હમણાં આખે આખો ચોંટી જાય.
તો હવે આ હાંડવાને જોજો, હમણાં ઉથલાવશે. આ ઉથલાવતા આપણને નથી ફાવતું, એટલે આપણે આમાં નથી કરતા, એટલે હું નોનસ્ટિક લોઢીમાં જ બનાવું.
જ્યારે બેઝ એક વખત ક્લિયર થઈ જશે, હાર્ડ થઈ જશે, ત્યાર પછી જ એનો ઉથલાવવાનો.
વાહ, જો કેવો સરસ ઉથલી ગયો. તો ચાલો, આવા ટેસ્ટી હાંડવા જમવા માટે આવી જાઓ. તો ફાઇનલી આપણો હાંડવો રેડી થઈ ગયો છે. વાહ, જો કેવો ક્રિસ્પી થઈ ગયો છે.
બે બાજુની side.
Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. મહાદેવ હર. અને આપણે અત્યારે રસોઈ ચાલુ કરી દીધી છે. આમાં થાય છે શાક, અહીંયા દાળ ભાત થઈ ગયા છે. તો હવે આપણે લોટ બાંધી લેશું અને છાશ કરી નાખશું. તો વાનીને એનું જે એન્યુઅલ ફંક્શન છે, હમણાં આવે છે ને સન્ડેના, એના કોસ્ચ્યુમ આપી દીધા છે આજે સ્કૂલમાંથી જ અને વાની લઈ આવી છે. જો હું તમને દેખાડું હમણાં. તો આવી રીતે છે, આ ઉપરનું ટોપ છે અને નીચે આવી રીતે આ પેન્ટ જેવું છે અને આ ઉપર ટોપ પહેરવાનું છે એને. તો હવે જ્યારે રેડી થશે ને ત્યારે હું તમને પાછું દેખાડીશ કે કેવી લાગે છે આ કોસ્ચ્યુમમાં વાની. તો આજે આપણે જમવામાં બનાવ્યું છે ભરેલા રીંગણા બટેટા, રોટલી, પછી છે અડદિયાનો લચકો, છાશ, કાકડી, મૂળા, હળદર, તળેલા મરચાં અને છોકરાઓને આપણે નાસ્તામાં ઢોકળા દીધા હતા એ, અને સાથે છે લસણની ચટણી અને પાપડ અને દાળ ભાત. તો ચાલો બધા ગરમા ગરમ અડદિયાનો લચકો ખાવા માટે. તો વાનીબેને એના એન્યુઅલ ફંક્શનના જે કોસ્ચ્યુમ આપ્યા હતા ને પહેર્યા છે. જોવો, અત્યારે આ પહેરીને એને ડાન્સ કરવાનો છે. વાહ વાની, મસ્ત લાગે છે. તો સન્ડે છે એનું એન્યુઅલ ફંક્શન. તો બધાય વ્લોગમાં કન્ટિન્યુ કરજો તો તમને જોવા મળશે, હું આગળ જ્યારે વ્લોગ મૂકીશ ને ત્યારે.
તો આજના જમવામાં આપણે બનાવ્યું છે સુવા ભાજી, ખીચડી, છાશ, દહીં, રોટલા, ટમેટા અને ડુંગળીનું સલાડ. તો આટલું છે આજના મેનુમાં. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. Good night, Mahadev Har.
Good night, Mahadev Har.